જામનગરમાં દેવીની પૂજાનો તહેવાર નવરાત્રી ચાલી રહી છે, તેથી જેલ વહીવટતંત્રે કેદીઓ માટે ગરબા કાર્યક્રમનું આયોજન કર્યું છે. કેદીઓ ગરબા ઉત્સવમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે. કેદીઓની સુખાકારી સુધારવા અને મુક્તિ પછી સમાજના સાથેના તેમના સંબંધોને મજબૂત બનાવવા માટે જામનગર જિલ્લાના જેલમાં ભવ્ય નવરાત્રીનું ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં દરરોજ સાંજે બે કલાક માટે ગરબા ગીતો ગવાય છે, જેમાં કુલ પાંચસો સિત્તેર કેદીઓ ગરબા નાચતા અને દેવીની પૂજા કરતા હોય છે. અને આ જામનગર જિલ્લાના જેલના દ્રશ્યો, દેવીની પૂજાના તહેવારો અને આ નવરાત્રી દરમિયાન એવું લાગે છે કે જ્યાં જાણે અજાણતા કોઈ ગુનો થઈ ગયો હોય. હાલમાં સજા ભોગવી રહેલા કેદીઓ બેરેક બંધ થાય તે પહેલા જ સાંજે ચારથી છ વાગ્યા સુધી ગરબા કરી રહ્યા છે.
मैं बलभद्र सिंह रायजादा, जामनगर जिला जेल से जेलर। अभी पूरे देश में नवरात्रि का त्यौहार त्यौहार चल रहा है, तभी जामनगर जिला जेल में भी नवरात्रि का आयोजन किया हुआ है। जामनगर जिला जेल में कम से कम पाँच सौ सत्तर कैदी भाइयों बहनों है, उनमें से एक सौ बीस भाइयों ने नवरात्रि की उपासना की है। उनके लिए फलाहार का भी हमने व्यवस्था कराई हुई है और गरबा का आयोजन भी किया हुआ है।
सर, ये कितने समय तक चलता है, किस तरह से होता है इसका आयोजन?
और ये लोगों को हम दो घंटे के लिए गरबा खेलने देते हैं। यहाँ पे दो घंटे के गरबा का आयोजन किया हुआ है।